ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના બેબાક બોલ, વન્યપ્રાણીઓ સામે સ્વરક્ષણ માટે હથિયારની માંગ કરતા દિલીપ સંઘાણી. અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર બૃહદ વિસ્તારમાં હથિયાર ફાળવવાની માંગ કરતા સંઘાણી. 1972માં ઇન્દિરા ગાંધી સાસણ મુલાકાત બાદ જંગલોમાંથી પશુપાલકોને હાંકી કઢાયા, વન્ય સંપદ સમાન વૃક્ષોનું નિકંદન નીકળ્યું તેની તપાસ પણ થવી જોઈએ: દિલીપ સંઘાણી. હિંસક પ્રાણીઓથી આર્થિક વૃદ્ધિ દરમાં યોગદાન નથી, ગાય ભેંસ છે તે દૂધ આપે છે: દિલીપ સંઘાણી. કાયદામાં જોગવાઈ છે કે સ્વરક્ષણ માટે મર્ડર કરી શકાય તો વન્યપ્રાણીઓના હુમલાઓ સામે કેમ નહીં? દિલીપ સંઘાણી. રેવન્યુ વિસ્તારોમાં ખેડૂતો, મજૂરો, નાના મોટા ઉદ્યોગકારોને સ્વરક્ષણ માટે હથિયાર આપવું જોઈએ તેવી માંગ દિલીપ સંઘાણી દ્વારા કરવામાં આવી છે.
ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપરના ગામો અને મોટાભાગે જંગલી હિંસક પ્રાણીઓ અમરેલી જિલ્લામાં, આગળ જતાં પાલીતાણા સહિતનો વિસ્તાર ગણીએ તો ભાવનગરનો કેટલોક વિસ્તાર, જૂનાગઢનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર જે છે તે સીમ ખેતરમાં રેવન્યુ વિસ્તારમાં નીકળી જાય છે. એના કારણો તપાસીએ તો 1972માં ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને સાસણ ગીરની મુલાકાત જ્યારે લીધી, એ દિવસોમાં ગીર ફોરેસ્ટમાં સુખડના ઝાડ પણ થતા અને બાકીના કિંમતી વૃક્ષો થતા. આની ચોરી પણ કરવાના જે પ્રયાસો કરતા, પણ નેસડામાં રહેતા માલધારીઓ એક પણ વૃક્ષ કાપવા ન દેતા, ચોરી થતી અટકાવતા, વૃક્ષો અને ત્યાંના વન્ય પ્રાણીઓનું રક્ષણ પણ કરતા. જે તે સમયે કેટલાક અધિકારીઓએ, મને માહિતી મળી છે એ પ્રમાણે, ઇન્દિરા ગાંધી સમક્ષ રજૂઆત કરી કે અહીંયા વન્ય પ્રાણીઓ સુરક્ષિત નથી, આ નેસડામાં પશુપાલકો રહે છે એના કારણે એને ત્યાંથી દૂર કરવા જોઈએ. અને ઇન્દિરા ગાંધીએ દિલ્હી જઈને આ રીતનો નિર્ણય લઈને એ નેસડાના પશુપાલકોને જંગલમાંથી દૂર કરવાનો નિર્ણય કર્યો. જ્યારે પશુપાલકો ત્યાં રહેતા તો વન્ય પ્રાણીઓને આસાનીથી એનો ખોરાક મળતો, કારણ કે ગાય, ભેંસ, બળદ જે અંદર રહેતા એના કારણે આસાનીથી એનો ખોરાક મળતો, એટલે જંગલની હદ બહાર પશુ આ વન્ય પ્રાણીઓ જતા નહીં, એને ખોરાક ત્યાં મળી જતો પૂરતા પ્રમાણમાં. એના કારણે માનવ હિંસક પણ ભક્ષક પણ નહોતા. જ્યારે આ પરિસ્થિતિ 72 પછી શરૂ થઈ ધીરે ધીરે, તો એ વખતનું જંગલ જે ઘાટ હતું, આજે જોઈએ તો એ જંગલ ઘાટ નથી. જો માલધારીઓ ત્યાંથી જતા રહ્યા હોય તો આ જંગલનો નાશ કરનાર કોણ, આની પણ તપાસ થવી જોઈએ. વન્ય પ્રાણીઓ જે દિવસે આ કાયદો આઝાદી પહેલાં નહોતો ત્યારે પણ ક્રમશઃ એનું રક્ષણ થતું અને વધતા જતા, અને આજે તો કદાચ 10-15 કરતાં વધારે આઝાદી વખતના સમય કરતાં માનવ વસ્તી વધી છે એ કરતાં પણ એની વસ્તી હરોળમાં વધતી હોય, હરીફાઈમાં હોય એ રીતે વધી રહી છે. ત્યારે એની સુરક્ષાની વસ્તીની માટેની ચિંતા કરીને એના રક્ષણ માટે જે ખર્ચ થાય છે ત્યારે એ કશું જ દેશના જનતાના કે સામાન્ય આર્થિક વૃદ્ધિ દરમાં એનું યોગદાન નથી. ગાય ભેંસનું યોગદાન છે, દૂધ આપે એટલે, અને એના ચર્મનો ઉદ્યોગ કરીને પણ મૃત્યુ પછી કામમાં આવે છે. એવી સ્થિતિમાં રેવન્યુ વિસ્તારમાં જ્યારે આવા હિંસક પ્રાણીઓ જાય તો બંધારણને સીઆરપીસીમાં જોગવાઈ છે કે માણસને માણસના કારણે પોતાના જીવનું જોખમ હોય તો સંરક્ષણ માટે પોતે સામેવાળાનો જીવ લઈ શકે અથવા તો મર્ડર કરી શકે. ત્યારે જંગલની અંદર જઈને કોઈ પરેશાન કરે કે હેરાન કરે અથવા તો આવા હિંસક પ્રાણીને હુમલો કરે તો એની ઉપર કોઈ પણ પ્રકારની સજા કરે, એમાં મારે કશું જ નથી કહેવું. પણ રેવન્યુ વિસ્તારમાં આવીને, ગામમાં આવીને આવા પશુઓ, હિંસક પ્રાણી જો માનવ જીવ ઉપર જોખમ કરતા હોય તો જે જોગવાઈ માણસના જીવ બચાવવા માટે માણસને સામેવાળાનો જીવ લેવાનો જોગવાઈઓ છે, સુરક્ષા છે, એ જ પ્રકારે સુરક્ષા આપવી જોઈએ. માણસ તો સમજી શકે કાયદો, વન્ય પ્રાણી આવો કાયદો નહીં સમજી શકે. અને એટલા માટે બોર્ડર, ગીર ફોરેસ્ટની બોર્ડર ઉપર રહેતા ખેડૂતો, મજદૂરો કે અન્ય નાના મોટા વ્યવસાય કરતા આવા તમામ લોકોને સ્વરક્ષણ માટે હથિયારના પરવાનગી આપવા જોઈએ.